કલસર ચેકપોસ્ટ પર પારડી પોલીસે વાહન ચેકિંગ દરમિયાન બાતમી આધારે આઈ ટેન કારમાં દારૂ લઈ જતા વલસાડ અબ્રામાના ઈસમની ધરપકડ કરી છે. દારૂ અને કાર મળી રૂપિયા બે લાખ ત્રેપન હજારના મુદ્દામાલ જપ્ત લઈ પારડી પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. પારડી પોલીસની ટીમ કલસર ચેકપોસ્ટ પર આગળ શનિવારની રાત્રિના દમણ તરફથી આવતા વાહનોની ચેકિંગ કામગીરી કરી રહી હતી. આ દરમિયાન પારડી પીએસઆઈ ડીએલ વસાવાને મળેલી પૂર્વ બાતમીના આધારે રાત્રિના દોઢેક વાગ્યે દમણ તરફથી આવતી આઈ ટેન કાર નંબર ડીએન શૂન્ય નવ એમ ચોવીસ ત્રેપનને અટકાવી હતી અને જેની તલાશી લેવામાં આવતા પારડી પોલીસને વિદેશી દારૂના બોક્સ નંગ ચૌદ, જેમાં બાટલી નંગ પાંચસો અઠ્યાવીસ અને જેની કિંમત રૂપિયા અડતાલીસ હજારનો જથ્થો મળી આવ્યો હતો. જેથી ચાલક સુનિલ નગીનભાઈ કુકણા, ઉંમર વર્ષ તેત્રીસ, રહેવાસી વલસાડ અબ્રામા, તડકેશ્વર મહાદેવ મંદિર પાસેની ધરપકડ કરી હતી અને પારડી પોલીસે રૂપિયા અડતાલીસ હજારનો દારૂ અને રૂપિયા બે લાખના મૂલ્યની એક કાર અને પાંચ હજાર મૂલ્યનો એક મોબાઈલ મળી રૂપિયા બે લાખ ત્રેપન હજારનો મુદ્દામાલ કબજે લઈ ઝડપાયેલો સુનિલભાઈ વિરુદ્ધ વિવિધ પ્રોહિબિશનની કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે અને આ દારૂનો જથ્થો દમણથી તેણે રોન નામના ઈસમ પાસેથી મેળવ્યો હોવાનું જણાવતા પારડી પોલીસે તેને વોન્ટેડ જાહેર કર્યો છે.